ઉફ, સખત તાપ, ગરમી. સવારે દસ વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધીના સમયમાં એટલો સખત તાપ હોય છે કે ઘરની બહાર નીકળવું મુશ્કેલ થઈ જાય છે. પણ આટલા તાપમાં પણ કેટલાક લોકોને જરૂરી કામ માટે, ઓફિસે, બિઝનેસ માટે કે અન્ય કોઈપણ કારણસર બહાર જવું જ પડે છે. અને જ્યારે આવી ગરમીમાં બહાર જવાનું થાય ત્યારે બપોરના સમયે, જમવાના સમયે ભૂખ નથી લાગતી અને કાંઈ ખાવાનું મન નથી થતું, થાક લાગે છે, વીકનેસ પણ લાગે છે. તો આ બધી સમસ્યાઓના ઉકેલ માટે આપણે કોઈક એવા એનર્જી ડ્રિંક લેવા જોઈએ કે જેથી કરીને આપણા શરીરમાં એનર્જી જળવાઈ રહે. Hello friends, welcome to my home kitchen. આજે હું એક એવા એનર્જી ડ્રિંકની રેસીપી લઈને આવી છું જે ઘરના સામાન્ય ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી ખૂબ ઝડપથી બની જાય છે. રોજ નવી રેસીપી જોવા યુટ્યુબમાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી મારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળતી રહે. એનર્જી ડ્રિંક ઘણા બધા પ્રકારના છે. આજે મેં કસ્ટર્ડ ફ્રૂટ સલાડ બનાવ્યું છે. તે માટે સૌથી પહેલાં મેં એક લીટર દૂધ લીધું છે અને તેને ગેસની મીડિયમ આંચ પર બોઇલ કરવા મૂકી દીધું છે. તેમાં અડધી વાટકી ખાંડ એડ કરી તેને સતત હલાવતા રહી અને ઉકળવા દેવું. આ દૂધને સાતથી આઠ મિનિટ ઉકાળવું, જેથી તેમાં થોડી થિકનેસ આવી જાય. હવે એક વાટકીમાં બે ચમચી કસ્ટર્ડ પાવડર લેવું અને અડધી વાટકી ઠંડુ દૂધ લેવું. મિક્સર જારમાં કસ્ટર્ડ પાવડર એડ કરવું, ત્યારબાદ તેમાં ઠંડુ દૂધ એડ કરવું અને તેમાં એક ચમચી મલાઈ એડ કરવી. મલાઈ ઓપ્શનલ છે, તમને ના એડ કરવી હોય તો પણ ચાલે. મલાઈ એડ કરવાથી આ દૂધમાં ક્રીમી ટેક્સચર આવે છે, પણ જો તમે મલાઈ એડ ના કરો તો એમ જ તમે વાટકીમાં કસ્ટર્ડ એડ કરી અને ચમચી વડે મિક્સ કરી શકો, તો મિક્સર જારનો ઉપયોગ કરવાની જરૂર નથી. હવે આ કસ્ટર્ડ મિક્સ દૂધ ઉકળતા દૂધમાં એડ કરી અને તેને હલાવવું, જેથી તેમાં એક થિકનેસ આવશે. જો તમારે આ દૂધ વધારે થીક બનાવવું હોય તો ચાર ચમચી કસ્ટર્ડ પાવડર લેવો. મેં મીડિયમ થિકનેસ રાખી છે, માટે મેં બે ચમચી જ કસ્ટર્ડ પાવડર એડ કર્યું છે. આ દૂધ હવે રેડી છે. ગેસ ઓફ કરી દઈએ અને તેને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા મૂકી દઈએ. હવે તેમાં ફ્રૂટ એડ કરવા માટે મેં ત્રણ ચીકુ લીધા છે, અડધું દાડમ લીધું છે, મેંગો લીધો છે અને એક એપલ લીધો છે. બધા ફ્રૂટને મેં બારીક સમારી લીધા છે અને હવે આ દૂધ ઠંડુ થાય ત્યારે તેમાં બધા સમારેલા ફ્રૂટ્સ એડ કરી અને તેને હલાવી મિક્સ કરી દઈએ. મેં આમાં બધા જ ફ્રૂટ સ્વીટ ફ્લેવરના લીધા છે, ખટાશવાળા ફ્રૂટ એડ કર્યા નથી, પણ આમાં તમે તમારી પસંદના કોઈપણ ફ્રૂટ એડ કરી શકો. તમે ગ્રેપ્સ, સ્ટ્રોબેરી અને કોઈ પણ તમારી પસંદના ફ્રૂટ એડ કરી શકો. હવે આ રીતે ફ્રૂટ એડ કરી તેને મિક્સ કર્યા બાદ હવે આ ફ્રૂટ સલાડને ફ્રીજમાં આશરે એક કલાક જેટલા સમય માટે ઠંડુ કરવા મૂકી દઈએ. ત્યાર ત્યારબાદ દૂધ ઠંડુ થાય એટલે તેને સર્વ કરીએ તો ગરમીમાં રાહત આપે અને એનર્જી ડ્રિંક કહી શકાય તેવું ફ્રૂટ સલાડ રેડી છે. ફ્રૂટ સલાડની આ રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ઝડપથી અને સાવ સામાન્ય ઇન્ગ્રીડિયન્ટ્સમાં બની જાય છે. બપોરે, સાંજે કે રાત્રે ક્યારે પણ આ સલાડ એન્જોય કરી શકાય છે. ફ્રૂટ સલાડની આ રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરજો. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. મારા વિડીયો તમે કયા ગામ કે શહેરમાંથી જુઓ છો એ પણ મને કોમેન્ટમાં જણાવજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.